સુરતમાં વન પર્યાવરણ મંત્રીની અધિકારીઓને ચીમકી, જ્યાં મુકેશ પટેલે કહ્યું કે સામાન્ય માણસ ફોન કરે તો યોગ્ય જવાબ આપું. તો ભાદોલ ગામે જે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમમાં મંત્રી અકળાયા હતા કે જ્યાં અધિકારીઓને ફોન ઉચકતી યોગ્ય જવાબ આપવા સલાહ આપવામાં આવી છે.
એક પણ ફોન રિસીવ ના થયો હોય એવું બનવું ના જોઈએ. કોઈને પણ ફોન રિસીવ થવા જોઈએ. પદાધિકારીને પણ સૂચના આપું છું કે તમે લોકો મારા નાગરિકના ફોન ઉઠાવો, એને જે પણ જવાબ હોય એ જવાબ આપવો પડે. ભલે પાંચ દિવસ કામ બંધ થાય, પાંચ દિવસ કામ મોડું થાય, પણ પ્રોપરલી જવાબ, મારી પ્રજાને પ્રોપરલી જવાબ આપવાનો અધિકાર, કારણ કે એમણે બધાને ચૂંટીને મોકલા છે. મારો તાલુકા પંચાયતનો સભ્ય હોય, મારો ગ્રામ પંચાયતનો સદસ્ય હોય, મારા જિલ્લા પંચાયતના સદસ્ય હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય કે સાંસદ હોય, પણ મારે આ બધા નાગરિકના ફોન ઉઠાવીને જવાબ આપવો પડશે. નાગરિકનો હક છે, એ પોતાનો હક કરીને આપણે ચૂંટીને અહીંયા મોકલા છે. આપણી જવાબદારી છે કે આપણે એનો જવાબ આપવાની જવાબદારી આપણી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકસો ચાલીસ કરોડની જનતાના સાંભળતા હોય તો આપણે તો અહીંયાના પ્રતિનિધિ છે, આપણે બધાની સાંભળવાની જવાબ.